હેલો મિત્રો, તો શેરસી વેસ્ટમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં? તો આપણે પહોંચી ગયા છે chorvad દરિયે કોલેજથી છૂટીને, ને આ બધું અહીંનું દ્રશ્ય છે, તમે જોઈ લ્યો. તો આ કંઈક અહીંનો રાજાનો મહેલ છે, જોઈ લ્યો તમે. અત્યારે તો બધું બંધ કરી દીધું, અંદર જવા નથી દેતા. આ આખો એવડો મહેલ છે અહીંનો. હાલો આપણે આગળ જઈએ આમ. ને આ મિત્રો બીજું મહેલ છે, આ ફીટ દરિયા કિનારે છે. ને એક આ છે, આ મેન મહેલ છે રાજાનો, જોઈ લ્યો તમે. ને હવે જઈએ આપણે આમ આગળ. અમારો ભાઈ જાય હાલીને. ને વ્યૂ ચેક કરો તમે એકવાર, એક નંબર વ્યૂ છે અહીંનો. જો તમને મજા જ આવશે જોવાની. ને આ દરિયો આખો જોઈ લ્યો તમે. એટલે મિત્રો આ આગળથી હું તમને એક જગ્યા બતાવું, જોરદાર જગ્યા છે. અહીંથી તમે એક વખત વ્યૂ ચેક કરો. આપણે આવી જાય થોડાક નીચે અને અહીંથી હું તમને ખાલી વ્યૂ બતાવું, મતલબ જોરદાર વ્યૂ આવે અહીંથી. જો તમે થોડી વાર વિડીયો આપણે ચાલુ રાખવો પડશે વ્યૂ જોવા માટે. આ બે અહીંથી રાજાના મહેલ છે, જોઈ લો તમે. એક અહીં છે ને ઓલી સાઈડ છે. ને આ બધા આપણા મિત્રો, અમે સ્કૂલમાં ભેગા ભણતા, એ આજ બધા ભેગા થઈ ગયા. ચલો ભાઈ, તો હવે આપણે અહીંથી નીકળીએ ને આપણી ગાડી અહીં પડી તો લઈ લઈએ.
હવે આપણે મેઘી નદીના અને સમુદ્રના
હવે આપણે બીજા લોકેશન ઉપર જવાનું છે, એ લોકેશન જોરદાર છે. અને આ ભાઈ રાજા રહેતો તો એનો અહીંયા તમે જોઈ લો, ખાલી ઝાડવા બાળવા આ બધી જગ્યા તમે જોઈ લો.
ગાર્ડન છે, રાજાનું ગાર્ડન છે.
અહીંયા આપણી મર્સિડીઝ પડી તો લઈ લઈએ.
આ રાજાનો ખાટલો છે.
તમે ટ્રાફિક જોઈને એમાં બધા ખોવાઈ ગયા હતા. જો આ માન માન ભૂઈ ગયા. શું કહે ભાઈ, ટ્રાફિક કેમ છે આજે અહીંયા એટલી બધી?
ટ્રાફિક કાંઈ નથી ભાઈ, ખોટો છે.
જોઈ લો મિત્રો. ભાઈ, આજ કેમ અહીંયા ટ્રાફિક છે એટલી બધી chorvadમાં?
અહીંયા મેળો છે, મેળો છે.
મેળો
અને અહીંયા એક ઉપર આકાશમાંથી એક એસ્ટ્રોટોપ હેઠે શું કહેવાય, એસ્ટ્રોનોઇડ.
એસ્ટ્રોનોઇડ
આ જો એસ્ટ્રોનોઇડ છે ને, એ અહીંયા chorvadમાં પડ્યું. હેલો ગાઈસ, તો હમ ગુજરાતીમાં બોલવાનું છે.
ગુજરાતીમાં. હમ
હા તો હેલો મિત્રો, આજે આપણે આ મારા ગામની નદી આવે છે, એ આમ જાય છે અને આ મારા બાજુના ગામનો દરિયો છે, તો બંને અહીંયા અથડાય છે, તો એ આપણે જોવા જઈએ.
હમ
ચાલો જઈએ.
ભાઈ, શું નામ તમારું? પારસભાઈ આપણા ભેગા છે. એક સિદ્ધરાજ છે, એક મારો ભાઈ છે. આ જો મિત્રો, આ હોળી લઈને જાય અહીંથી, ને એક ભાઈ જો અહીંયા સ્વિમિંગ કરે. જોયું? બાકી આપણે તો જાતા બીક લાગે ભાઈ, આમાં ડૂબી જવાય. તો આ બધાને રોજની ટેવ હોય એટલે વાંધો ન આવે. જોઈ લો તમે, બહુ ઊંડું હોય છે અહીંયા. ને આપણે તો અહીંયા પહોંચી ગયા. આની પહેલા અમે આવ્યા હતા ને ત્યારે હાલીને સામે ગયા હતા. હું તમને ઝૂમ કરીને બતાવું, અહીંથી ટાપુ જેવું દેખાય. જો સામેની સાઈડ આપણે ગયા હતા, પણ આ નદી આવે ને, નદી ને દરિયો જો બધું અટાણે એક થઈ ગયું. આ બધું અટાણે એક થઈ ગયું. બાકી જેવી રીતના અહીંયા આપણે હાલીને આવીએ ને એવી જ રીતના અહીંથી આમ જવાનું હતું. અટાણે સીન જો ભાઈ, દરિયાનું પાણી આમ જાય નદીમાં. ને મિત્રો, આ કાકા કંઈક અહીંયા ઉડાડે, પતંગ ઉડાડતા હોય કે માછલી પકડતા હોય. અહીંયા આમ દોરા જેવું આડું આવ્યું અમને. જો અહીંયા કાકા બેઠા માછલી જ પકડતા હોય છે. હાલો મિત્રો, તો હવે આપણે અહીંથી નીકળીએ ને અત્યારે 2:30 વાગી ગયા. હવે આપણે આપણા ગામમાં મેળો છે, ન્યાય જવાનું છે. ને અહીંથી આપણે આવ્યા હતા એમ વહી જાય પાછા. ને આ જો અહીંયા ધડબડાટી. એ આ લગભગ હવે એટલો રસ્તો તો થઈ ગયો. હવે આ ધીમે ધીમે અહીંયા કોન્ટ્રાક્ટ લઈ લીધો બધું તોડી નાખવાનો. ભાઈ, કેટલા સમયમાં કોન્ટ્રાક્ટ પૂરો થઈ જાય? આ છોટુભાઈ માછલા પકડવા જાય, જો જાય, ક્યાં જતો હોય ખબર નહીં, એના પપ્પા ભેગો જાય હવે. ને આમ જાય. ને અહીંયા જોઈ લો, ડોગેશભાઈ હવે હુવાની તૈયારી કરે. જો ઊભા થઈ ગયા. એ કે તમે આખી મજા બગાડી નાખી, ઘડીક આરામ કરવાનો હતો ને. આપણે એની પાછળ પાછળ જઈએ. ડોગેશભાઈ જવાબ નથી દેતા.
હાલો મિત્રો, તો હવે નીકળીએ ઘર બાજુ. ને ભાઈ, વિડીયો બનાવવામાં મહેનત થાય. આવા નવા વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં. ને આગળ મહાદેવનું મંદિર છે, એ પણ આપણે તમને બતાવીએ દરિયા કિનારે. આપણે આ રસ્તે આવ્યા ને હવે હું તમને આ મંદિર બતાવું. આ મહાદેવનું મંદિર છે, નાગાગુરુ બાપા મહાદેવનું નામ છે. બહુ મસ્ત મંદિર છે અને નજારો પણ સારો છે દરિયા કિનારે. તો કેમ મને માર્યું કેમ?
એ મારું આ દેખી.
હા, ઊભો રહો.
કેમ સાઈડ છે કહી દે.
એ આવ્યો એ બાપા બાપા બાપા, ઊભો રહેતો તું, ઊભો રહેતો તું,
કે આમ ક્યાં દેખી?
ઊભો રહેતો તું.
દેખી.
યા આગળ બતાવું. આ બાના કરે કે બ્રેક છોટી ગઈ. હાલો ભાઈ, તો મેળામાં જવાનો તો મેળ નહીં આવે. હવે આપણે નીકળીએ, કેમ કે 5 વાગી ગયા ને હવે આને એકેડેમીએ જવાનું છે, તો બે ભેગા તાલાળા વહી જાય. મિત્રો, આપણે તાલાળા જાય ને રસ્તામાં જયપુર ગામ આવે, ત્યાંની નદી છે આ. ને એકદમ ચોખ્ખું ને મસ્ત પાણી જોવું તમે સીન. ને આ બાજુ જોવું તમે, ગીરનો બેસ્ટ નજારો હો. બાકી આવા ઝરણા ને નદી બધી ને હોય ને, ને આ પૂરમાં તણાઈને આવેલ બધી કચરો છે, જોઈ લો તમે. ના નજારો તો જોવો યાર તમે, પાણી કેટલું ચોખ્ખું છે અહીં જોવું તો ખરી. એક નંબર વ્યૂ છે હો ભાઈ અહીંનો. ને આ બાજુ પણ અહીંથી પાણી આવે એ હું તમને બતાવું. અહીંથી આમ આવી રીતના અંદર પાણી જાય. બહુ વરસાદ હોય ત્યાં તો અહીંયા ન અવાય, આવું છે કે કાંઈ એક નંબર. ને આ બાજુ પણ જોઈ લો તમે. હાલો ભાઈ, તો નીકળીએ આપણે ગાડી સેટ વાંસઠ મૂકીએ એવા. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા ઘરે ને વાગી ગયા રાતના 10. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.